નમસ્કાર મિત્રો, અમારી એટી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલ પરેશ રાવલને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે હેરાફેરી ત્રણમાંથી પરેશ રાવલની એક્ઝિટ પર પ્રિયદર્શનનો ત્યારે ખુલાસો. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ત્યારે મિત્રો પ્રિયદર્શને એક ઇન્ટરવ્યૂમાં આ વિવાદ મુદ્દે આ વાત કરતા કહ્યું કે અક્ષય કુમારને કાયદેસરના પગલાં લેવાનો અધિકાર છે. જો કે મિત્રો, કારણ કે એ તેની મહેનતથી કમાયેલા નાણાં ફિલ્મમાં રોક્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો તેમને તેઓ પણ ખુલાસો કર્યો કે અક્ષય ફિલ્મોના અત્યારે અધિકારો પ્રોડ્યુસર ફિરોઝ નડિયાદવાલા પાસેથી કાયદેસર રીતે ખરીદ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો પ્રિયદર્શને કહ્યું કે મને ખબર નથી આવું કેમ થયું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.